કેમ છો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. ને અત્યારમાં હવારા પોરમાં છે ને આ બીજી રૂમ સાફ કરી હતી. ઓલી રૂમ તો સાફ થઈ ગઈ હતી કાલને કાલ, એટલે હવે આ રૂમનો વારો છે. તમને બતાવું તો આ તો ફોટાને એવું ત્યાં ઉતારી દીધું છે. મારી મમ્મી તો અત્યાર સુધી કરતા હતા, હું તો એડિટિંગ કરતી હતી. મારી મમ્મી તો ને એ બધું ખેરે છે. હજી પાછા બે આ મશીન સાફ કરવાના છે. ક્યાં મમ્મી? તમે તો કાંઈક બોલો.
હા, કેમ છો મિત્રો, બધા મજામાં? આ જો રૂમ સાફ કરીએ છીએ. હમણાં મહેમાન આવશે એટલે બહુ મજા આવે. બધા એક સાઈડ બહુ છે. શું કહેવાય, એક સાઈડ?
એક સાઈડ.
હરખમાં બહુ છે આપણે, હરખમાં.
ગુજરાતી.
હરખમાં બહુ છે. હમણાં મહેમાન આવશે પછી રૂમ સાફ થાય નહીં ને ત્યાં બધું કરી નાખીએ. પાછા સાંજે પીઠીમાં જવાનું છે.
હા.
કાલ જમવા જવાનું છે, પાછા જાનમાં જવાનું છે. હમણાં નૈરાજ નહીં થાય કા?
હા.
એટલે નૈરાજ નહીં થાય.
એટલે હજી તો આઈબ્રો કરવાનું, હજી તો બધું બાકી છે, મહેંદી મૂકવાની બાકી છે.
હા.
હું ઓલી રૂમ બતાવું, કાલ સાફ કરી નાખી ને એ જો. જો પેલા છે ને આ ડબ્બા હતા ની વધારે આવી ગયા છે હવે. સેટી પેટીમાં મૂક્યા હતા ને ઈ છે. આ જો સાફ થઈ ગઈ ને રૂમ. આ ગોદડાને એવું અહીંયા પડ્યું છે. જો આવું બધું છે, રૂમ એ સાફ થઈ ગઈ છે. તો હવે એટલે એક રૂમ બાકી છે, એ કરી નાખશું. ને અમારા પપ્પા ગયા છે કાંઈક કામ, હું ગયા એમ ક્યાં ગયા પપ્પા
ચશ્મા ઉપાડવા ગયા.
છે. મારે તો હજી બધું સાફ કરવાનું બાકી છે. જોવાની અહીં એમને પડ્યું બધું. જો આ ફોટા છે. આ પેલા રૂમ સાફ કરી હતી ને તે મેં તમને બધાને બતાડ્યું હતું. તો હવે અત્યારમાં છે ને રૂમ સાફ કરી નાખી, પાછા પછી મળશું.
પીરમબેન કરે છે મશીન સાફ. જો કેટલી સાવ ડોળું થઈ ગયું. જો અમારું ઓઇલ બદલાવાનું છે આજ કાપીનું. હારુંથી લૂસી નાખજો કપડે કપડે.
હા,
આવડે
આવડે તો ખરા, કેટલી વખત સાફ કર્યું છે.
છે ઓઇલ કાઢ્યું ને હવે ઓલો ગાભો લઈને બ્રશ રાખીને બ્રશે બ્રશે કરજે સાફ.
હજી તો આમાં લાટ હોય બધું.
હા તે કાઢ નાખ. તપેલું નીચે મૂકી દેવાય એટલે ટીપા પડ્યા કરે એમાં ને એમાં. કરી નાખો સાફ સારું સફાઈ.
હું શું આયા?
એટલે હા જો
હું મારા રજા છે આજ, મજા આવે છે હો, બે દીતા રજા છે.
મજા આવે છે.
હા, હીરા તૂટી જાય તે હીરાનો મજા.
વાહ.
મજા ને મજા. મજા તો બધી એવી હોય પરાયણની.
આજ અમારા હારે હારે પછી કામમાં હાથ બટાવે કા. પેલા મશીન સાફ કરવા લાગશે. હવે વાગી ગયા 11:30 અમારે તો.
મશીન હું સાફ કરે, રાયડું પાડે છે નકરી.
કાં રાયડું પાડ્યું?
રાવ રાયડું પાડે છે.
કાંઈ રાયડું નથી પાડ્યું.
હું રાડું પાડે
ખીજાય કરે, આમ નહીં આમ કે પાછું જોર જોરથી કેટલું રાયડું પાડે પછી.
હે?
એટલે હું ક્યાં જોર જોરથી બોલું છું કઈ?
તમારા આટું તમારે
કાંઈ નહીં, ફોનમાં આવે ને ત્યાં સુધી નકર છે ને કેમેરો બનાવે તો કેટલી જોર જોરથી રાયડું પાડે.
તમારા આટું મારે સીસીટીવી કેમેરા મૂકવો જોઈએ.
એ વાહ.
કા વીર? હાલો હાલો, મેં સુધા નાખ્યા છે ઘેવાડાનું શાક બનાવવાનું છે. હજી ફોટા ને બોટા બધું નીચે પડ્યું છે, હજી ગોઠવવાનું બાકી છે, પછી ગોઠવી દેવું. એવા છે આ ઘરે કા.
અત્યારમાં છે ને એમ નૈરા થઈ ગયા છે ને અત્યારમાં અમે જાય છે પુષ્ટિ ફાર્મ.
કોટ લેવા.
પુષ્ટિ ફેશન, હું પુષ્ટિ ફાર્મ.
હા, પુષ્ટિ ફેશન, હા.
આયા છે, આયા એને બહુ સારો વાળો. શું કહેવાય?
આ તો આ શું કહેવાનું હોય ને, ખોટું હું કામ બોલવાનું?
તે કપાળમાં કડે લેવી છે નાખો.
ગણતરી કાંઈ નથી કરવી.
આ કોટ હતો ને મેં લઈ લીધો અને બીજો તુષાર હાટું લેવા જાય.
એવું નથી, આ છે ને લીધો તો કુશાલ હાટું, પણ આ લેડીઝ કોટ છે એટલે પિનલ નથી ગયો.
આ લેડીઝ કોટ છે.
હાલો.
તુષાર પહેરી ગયો તો એના દોસ્તાર પાસે, એને દોસ્તાર કહે કે આ છોકરીનો કોટ છે. તુષારે પાછો મને આપી
જોવામાં તને નથી ખબર પડતી આ બટન વાળો છે, અહીંયા ફેશન વાળો.
છોકરીનો છે, છોકરીનો. તો તમે લ્યો તો એ તમને ન ખબર પડી કે આ છોકરાનો.
તમે હારે હતા ને મારી દીકરી, બધા ચારેય હતા.
ના રે ના. હા, સારી હતા કા આપણે.
હા હા, તો હવે જાય છે ને તુષારભાઈ તો પેલા જ નીકળ્યા, કેમ કે ગાડીમાં બધા હામી તો નહીં આ તો એ પેલા નીકળી ગયો છે.
હા
તો હવે બધા જાય.
હા, ચારની સવારીમાં જવાનું છે કા? હા.
આજ તો ચાલી સવારીમાં છે. હાલો, ગયા છે પુષ્ટિ ફાર્મ, અહીંયા છે પુષ્ટિ ફેશન, પુષ્ટિ ફાર્મ બારકડીએ ભૂલાઈ ગઈ. પુષ્ટિ ફેશન. તુષારભાઈ હાટું કોટ લેવા. ચલો, બોડિયું મારેલું છે, જો દેખાય છે બધાને પુષ્ટિ ફેશન, જોઈ લો કેટલા બધા કોટ ને બધું પીડ્યું છે. આવડે આમ જો તો ખરા. હું અહીંયા, હું તો સારું પેલી વખત મારા મમ્મીની તો અહીંયા આવી ગયા છે.
તું પેલી વખત આવી ને આમાં ટોપ ને ટી શર્ટ ને બધું મળે.
તો હું ક્યાં ઓળખાણ આવી? અહીંયા મળે.
હા,
આવું છે ને, આવું
મારે એક ટોપા વાળું ટી શર્ટ લેવું છે.
ત્યાં અહીંયા ને આમ આગળ હશે.
આવું. હા, બસ
કાપડ
હા, સારું છે.
છે તો જાડું છે પણ
કોટ કાઢ ને તું ચાલે છે ને.
આ કાંઈ નહીં, ઘડી ખમણ પછી
એને કોટ પહેરવાનો
આ સારું છે એમ કહું.
લઈ લે.
સારું છે એમ. એને ટોપા વાળું લેવું છે.
મારે ક્યાં લેવું છે? હા, એ મમ્મી ઓલું કેવું છે આવડું? આ તો ડાગા વાળું છે કા ગોતે છે ઝોન.
એમ
હા, આ પહેરતો તો શું
એ પપ્પા એ બહુ મોટું પડશે એને.
મોટું પડે કાઢ નાખવાનું.
પપ્પા તો કેવું પહેરા, ટૂંકું પડે પપ્પા. ગોતે તો છે, હવે નો મેળ આવે. જોવે છે એક આ જોઈ તું
હા હા,
કેવડો મોટો છે.
જો.
હાટું કેવું ગયું?
કેવું લાગે સર? તો ના પાડે કે ના સારું લાગે?
સારું જ લાગે ખોટી.
કાંઈ નહીં.
સારું જ લાગે પણ નથી લેવું, તે તારી પાસે છે.
લે.
વાહ પિનલ, આવું ટી શર્ટ છે વિનું, તો જોઈ લેજે પછી વિડીયામાં, બરોબર? તાર મમ્મી તો જો ઘર હોય એમ જમાઈ દીધું. એટલે આ કોટી જેવી, આને શું કહેવાય?
કોટી છે.
હે?
કોટી.
કોટી.
કોટી કહેવાય.
તાર મસ્ત લાગે છે કે શું કહેવાય? તારું આ ગાભા હાઉસમાં હું થાકી ગયા ને.
તુષારભાઈ પહેરી પહેરીને કંટાળી ગયા છે જો, એટલે કેમ કરે છે જો.
જો નથી સારું.
ઊભી નો રે ને કાઢ.
ચક્કર આવી જાય પણ.
લે આપે આનો કાઢ.
મને મને
તો કેમ ચડાઈ દે હું ફોન.
કાંઈ નહીં, તમારા વિડીયોમાં આવી છે. બોલો બોલો.
વિડીયોમાં
હા, કાંઈ નથી આમાં.
જોન નાખી દેવું તું નથી.
જો
સારો છે બસ આ રાખ.
શું કીધું? મસ્ત છે.
મસ્ત છે કા?
અમારે ખાલી
પણ ઓલું તો સડાય.
પણ ભૂતાન દેવા દે ને.
આ તો હરખું કરો.
હરખું રાખ ને. ધોની સાઈન કેમ કરે છે? હરખું રાખ.
મસ્ત છે. બાહુ જતી.
આમ
વાહ, રેડી છે જો, એક નંબર લાગે.
હવે અહીંયા કરતા કઠણ લાગે નકરું.
હા, બાહુ જવું ને અહીંયા.
ગોદા મોદા લાગે.
હાલ આપે આને કાઢતો એક નંબર. કાઢી.
જયંતિ તો હાવ ઠાકતા જ નથી. આવું ને આવું ને આવું ને આવું ને કરી એવો કલર નથી લેવો જયંતિ. હવે તમે ઠાક્યા નથી?
થાક થોડોક લાગે.
કેમ? બહુ ગોયતા તમે તો પણ બ્લેઝર કા પીનું બેન જો તમે કાંઈ ગોતતા ને તો આમ બધા કેટલા માણસો લે, બહુ જ લેસ બધા માણસો. આમાં તુષારભાઈ પૂછવા ગયા છે. જો ને ક્યાંક આડા ઠંકાઈ ગયા પાછા. જો આમ ઠેઠ સેલે છે. હવે અમારે જવું છે ઘરે.
આ જો તુષાર હાટું બ્લેઝર લેવા છે, મેં પહેરી લીધું, મને બહુ ગોટ.
મારું બ્લેઝર કાઢ્યા.
હા, લઈ લે લઈ લે.
તું ખાઈ લે પેલા.
90 રૂપિયાનું એવું છે.
હે?
ઓલા હું નામ હતું પુષ્ટિ ફેશન. પુષ્ટિ ફેશનમાં ગયા હતા ને ત્યાં બધું હાવ અહીંયા સસ્તું સસ્તું મળતું હતું 90 રૂપિયાનું. તે હું એક ટી શર્ટ લાવી છું, એક નહીં બે ટી શર્ટ લાવી છું. આ જો આવું આવું.
હે?
અહીંથી આ છે ને વાળવાનું છે.
હા.
બહુ મસ્ત છે, મેં પહેર્યું હતું. એ આવું બીજું છે પણ વ્હાઈટ કલરનું છે.
આખું તો બતાય.
હા જો આ છે. જો
રેડી. આ હું તું લઈને આવી પ્રસાદી છે આ?
નહીં, મોઢે લગાવવાનું છે.
તો એવું મોઢે લગાડવાનું?
બ્લીચિંગ. ધોળું થવાનું, આ ધોળું થવાનું કહેવાય.
છે. હા તે તુંય લગાડજે, આને હોત લગાડી દેજે.
લગાડો બધા હવે જો.
હા હું આમ રે તો.
પછી છે ને એક આવડવા લીધું છે એવું છે, આ લાંબુ છે, સ્વેટર જેવું છે ને બહુ મસ્ત છે.
આ કેટલાનું આવ્યું?
આ 90 રૂપિયાનું. બધું અહીંયા બધું ગમે ટોટલી વસ્તુ બધી 90 રૂપિયાની મળતી હતી.
તે કાંઈ ન લીધું?
મને ક્યાં ગાભો કે ગોઠો નહીં, ગાભા આવું.
ગાભા આમ થોડુંક છે. પૂછ, આજ મેં એક ગોયતું, પૂછ પિનલ ને, 50 રૂપિયામાં જો આગળ તારા મૂકી લિંક.
ક્યાં?
50 રૂપિયા પૂરા ગામ મળે બોલો.
હે?
આપણને ખબર નથી.
હે?
આવું તું બનાવીશો?
બ્લીચિંગ બનાવું છું ભાઈ, મોઢે લગાવવાનું.
પિનલે તો પહેરી હટ લીધું લાગે હે પિનલ?
એવું તો સાલા વાળું બ્લેઝર આ ટ્રાય કર.
આ કેમ ઓલું થાય છે? આંચકા મારે છે લાઈટ થી. આ હું પિનલ પહેર્યું પોટ ઓલું શું કહેવાય આ
અંગડો વળાય.
હે?
બ્લેઝર.
બ્લેઝર પહેરી નાખ્યું.
બ્લેઝર ને આમાં ટી શર્ટ છે મારું ઓલું. કેવું લાગે?
કેવું મસ્ત નું મેચિંગ થઈ ગયું પીનું આ તો.
હે?
હા.
મને ખબર જ હતી.
તારે આ મેચિંગ કરતા કેટલી વાર લાગશે હવે?
બસ.
મેસિંગ નહીં, મિક્સ કરતા.
આ તો મૂર્ખાન પીસડા જેવું લાગે.
આને મિક્સ કરવાનું.
હાલે ભાઈ મારે તમે આવી તુષારભાઈ તું લઈ લેજે ને બીજું બાબા પ્લીઝ કહેવાની મને આ બહુ મઠું છે. આપણે ક્યાંક બહાર બહાર ફરવા જઈએ ને તો આ બહુ મસ્ત લાગે.
સપના જો સપના.
ખાઈ લીધું? અહીંથી ભરતો હોય તો ગોળેથી નળ.
ત્યાં નથી પાણી, મારે વિસળીને નાખવાનું છે.
હે?
ગોળામાં પાણી નથી, વિસળીને નાખવાનું છે. બસ હાલો. એવું નથી
એક લોંદો ખાઈ જવાય તો પેટ સાફ થઈ જાય.
તો થાય.
એમ નું હાલે?
હાલે ને.
તું એલા છોકરી છો?
गजब बेइज्जती है।
ટાઈટ વાળી.
તને ખબર છે કે અમે બધા પુષ્ટિ ફેશને ગયા હતા, ત્યાં લાટ બધા કપડાં હતા ને અમે લીધા હતા. તો હાટું બ્લેઝર ને મેં મારા હાટું બે ટી શર્ટ લીધા હતા ને મેં પહેરી લીધા ને બહુ મસ્ત હતા. 90 રૂપિયામાં હતા ખાલી. તો તમે બધા અત્યારે એક વખત જઈ આવજો, બહુ સારી જગ્યા છે. ને હવે અત્યારમાં વિડીયો એન્ડ કરવો છે. તમને બધાને જોવાની મજા આવી હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે બધા જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા ને અડધા તો લાઈક એ નથી કરતા, તો પ્લીઝ સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો. તો મળીએ હવે આગલા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.